હલો ફ્રેન્ડ્સ, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત સરકારમાં હાલમાં ચાલી રહેલી 5 મહત્ત્વની ભરતીઓ કે જેમના ફોર્મ ભરવાના ચાલુ છે. જો તમે સરકારી ભરતીની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. શરૂઆત કરીએ આપણે. સૌથી પહેલી ભરતી છે Revenue તલાટી. આ તમને ખબર જ હશે, જો Revenue તલાટીમાં ફોર્મ ના ભર્યું હોય તો ધ્યાનથી જોઈ લેજો. Revenue તલાટી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSB આપણે છે એ. કુલ જગ્યાઓ છે 2389 જગ્યાઓ. લાયકાત શું છે? તો કે ગ્રેજ્યુએટ, એટલે કે તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદા 20 વર્ષથી લઈને 35 વર્ષ સુધી. આમાં કેટેગરી પ્રમાણે જે છૂટછાટ મળે છે કે ઓબીસીવાળાને, એસસી એસટી કેન્ડિડેટને, તો એ મળવાપાત્ર રહેશે. પગાર ધોરણ એટલે કે 26,000, એટલે કે પહેલાં 5 વર્ષ માટે 26,000, એના પછી તમારા બેઝિક પ્રમાણે આશરે તમારો પગાર થશે 37થી 38,000 જેવો. અને જો આઠમું પગાર પંચ લાગુ પડી જશે તો પાંચમા વર્ષ પછી તમારો પગાર લગભગ 45થી 50,000 ઉપર જતો રહેશે. આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 10/6/2025, એટલે કે હજુ સુધી જો તમે ફોર્મ ના ભર્યું હોય તો આ ભરતીમાં અવશ્ય એક ફોર્મ ભરી દેજો. અને ધ્યાન રાખજો, જો તમે કોઈ અપડેટ ચૂકી જશો તો પછતાવાનું થશે, એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જોઈએ બીજી ભરતી. આ ભરતી પણ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જ લાગુ પાડવામાં આવે છે. પોસ્ટનું નામ છે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ, એટલે કે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ. કુલ જગ્યાઓ છે 105. આના માટેની લાયકાત છે એમએસસી. એમએસસીમાં પણ સ્પેસિફિક અલગ અલગ માગેલું છે કે કેમેસ્ટ્રી, પછી બાયોસાયન્સમાં કરેલું હોય, ફિઝિક્સમાં કરેલું હોય, એન્વાયરમેન્ટમાં કરેલું હોય, તો એ અલગ અલગ ભરતીમાં છે, જે આપણે વિડીયો ચેનલ પર મૂકી દીધેલો છે, જે તમે જોઈ શકો છો. ઉંમર મર્યાદા છે 18થી 37 વર્ષ. પગાર ધોરણ આમાં લાગશે 5 વર્ષ માટે 49,600 અને 5 વર્ષ પછી તમારો પગાર લગભગ 80,000 જેવો થઈ જશે આરામથી. આમાં છેલ્લી તારીખ વધારવામાં આવી છે, એટલે કે પહેલાં પાંચમા મહિનામાં પૂર્ણ થઈ ગઈ હતી તારીખ, પણ હવે 30/6 સુધી તારીખ કરવામાં આવી છે. 30/6/2025 સુધી તમે આના ફોર્મ ભરી શકો. નેક્સ્ટ ભરતી છે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ એટલે કે GPSSB દ્વારા. આ ભરતી પોસ્ટનું નામ છે વર્ક આસિસ્ટન્ટ, ક્લાસ 3માં આવશે. કુલ જગ્યાઓ છે 994, એટલે કે 1000 જેટલી જગ્યાઓ છે. બહુ મોટી ભરતી કહેવાય. લાયકાત શું છે? તો કે ડિપ્લોમા ઇન સિવિલ, એટલે કે સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ, ડિપ્લોમા કરેલું હોવું જોઈએ. ઉંમર મર્યાદા છે 33 વર્ષ. પગાર ધોરણ એ Revenue તલાટી જેટલું જ રહેશે, એટલે કે 26,600 5 વર્ષ માટે ફિક્સ. 5 વર્ષ પછી સેમ એના જેટલું જ 40,000 જેટલો તમારે સેલેરી આરામથી પહોંચી જશે.
એની છેલ્લી તારીખ છે 6/6/2025. તો વહેલી તકે આમાં જો તમે એલિજિબલ હોય તો આમાં ફોર્મ ભરી દેજો. નેક્સ્ટ ભરતી જોઈએ. ગુજરાત high court દ્વારા હાલમાં ભરતી જે બહાર પાડવામાં આવી છે, એટલે કે ડ્રાઈવરની જગ્યા છે. કુલ કેટલી જગ્યાઓ છે? તો 86 જગ્યાઓ બહાર પાડવામાં આવી છે, જે એક બહુ મોટી ભરતી કહેવાય. એકલા ડ્રાઈવર માટે 86 જગ્યાઓ છે ગુજરાત હાઈકોર્ટમાં. લાયકાત છે 12 પાસ અને હેવી લાયસન્સ હોવું જરૂરી છે, કેમ કે તમારું કામ જ ડ્રાઇવિંગનું છે. ઉંમર મર્યાદા જોઈએ તો 33 વર્ષ સુધીની હોવી જોઈએ. પગાર ધોરણ 19,900, એટલે કે બેઝિક 19,900 રહેશે. તમને ફિક્સ પે મળશે 26,000 અને સેમ 5 વર્ષ માટે ફિક્સેશનવાળું ક્રાઇટેરિયા લાગુ પડશે અને છેલ્લી તારીખ આમાં આવશે 6/6/2025. જો તમે આ વિડીયો 6/6 પછી જોતા હોય તો તમે વિડીયોને ચૂકી ગયા છો, એટલે જ વારંવાર કહું છું કે ધ્યાન રાખજો, જો કોઈ અપડેટ ચૂકી જશો તો પછતાશો. આથી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જોઈએ નેક્સ્ટ ભરતી. આ ભરતી પણ ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ GPSSB દ્વારા લાગુ પાડવામાં આવે છે. જગ્યાનું નામ છે ટ્રેસર. કુલ જગ્યાઓ છે 254 જગ્યાઓ. લાયકાત શું છે? તો આઈટીઆઈ વત્તા સિવિલ ડ્રાફ્ટમેનનું સર્ટી, એટલે કે સિવિલ ડ્રાફ્ટ્સમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ તમારે. ઉંમર મર્યાદા છે 33 વર્ષ સુધી. દરેક ભરતીમાં જે કેન્ડિડેટ રિઝર્વ કેટેગરીના છે, એટલે કે SC, ST, OBC, ex serviceman, woman, એમને જે ઉંમર મર્યાદામાં 5 વર્ષ, 10 વર્ષ છૂટછાટ મળવાપાત્ર છે એ દરેકમાં મળશે. આ જે ઉંમર મર્યાદા અહીંયા જણાવી છે જનરલ કેટેગરી માટે છે. પગાર ધોરણ આમાં પણ સેમ રહેશે, એટલે 26,600 અને 5 વર્ષ ફિક્સેશન. 5 વર્ષ પછી તમારો પગાર આરામથી 38થી 40 હજાર થઈ જશે. આમાં પણ છેલ્લી તારીખ છે 10/6/2025, એટલે કે વહેલી તકે જો તમે એલિજિબલ હોય તો ફોર્મ ભરી દેજો અને આવી વધુ ભરતીઓની માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીશું નવી ભરતીમાં નવા વિડીયો સાથે.